મારી સધી સરકાર છે રો.
Maruti king ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવવાનું ના ભૂલશો.
હોય છે તો આપણે રોટલા મેલવાનું ના ગોદડો મેલવાનું ઓખો પડે છે. તે ગોદડું આ પેલું કબાટ એ ખારું ના કબાટ લાય ને ખારું ચોકથી બજારમાં સારું જોઈને કબાટનો ઓખો છે.
કબાટ લાવવું છે.
રોટલા ચો મેલવા છે? હું મેલવા રોટલા
અલા ઉંદેડો બગાડે રોટલા બોટલા નહીં.
તાણે
હા હડો, હું હવે આવતો જાતો શું તો ભાડ લાવું, પણ આ તો મને કીધું નતું ને, હું વહેલા કબાટ ના લાવી દીધું હો.
તાલે આ કબાટનો ઓખો રોટલા છે હું મેલા ટોપલા હેઠળ દાટી મેલા રોટલા.
હા હડો, હું હવે જઉં ને તો એક બે જગ્યાએ ભાડ છે લેતો આવું.
તાર તો કબાટ ચોકથી લાય, કબાટ સારું જોઈને હેડ કબાટ લાય
સારું જોઈને ચોકથી લાવો ફોન ફોન.
હા ચાલ ચાલ લાવું.
સારું તો જાય જ બજારમાં.
હા હડો તો હું જઉં અને હોય તો ભાડ કરતા હોઉં ને લેતો આવું.
હા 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 હેડ ચાલ આપણે. લા મારા પેલો લાવ લાવ ના આવડું છે કે કબાટ શું લાવે દાયો?
હા,
અલા આ જોવા કે આવડું આ કબાટ શું લાવે છે? લાવ લાવ ને આવડું છે કે મેં કબાટ વાળું મોટું મગાવ્યું તું. આ જોજે જ્યાં ચકડું આ કબાટ આવડું શું લાવ્યો છે?
આ ભભો ચો ગયો તાન?
હા આ શીખી ચો છે મારું આવડું શું લાવે છે?
ભભો ઉતારીને ચો જતો રહ્યો?
લાવજે સાબડી ના આ પેલું સાબડી ગોદડું લાવજે આપણે મેલો.
આમાં તો શું હમા હે?
આવડું શું લાવે છે? લાવે લાવે છે મોટું ના લાવે. અને આ બધું શું આ એમને આ બધા તો સારું. આ કબાટ લાયા છે જ્યાં ચકડું આમાં બધું હમાતું નહીં. આ ચો બધું માં મેલવાનું? આ શું બધું આવું છે? આપણા શું હમાય?
લ્યો લ્યો, આ ગોદડું મેલી જોજે, મોય આવે હે.
આજે ગોદડા એક ગોદડું હમાય, કેટલા ગોદડા હમાય? આ ચાર 50 ગોદડા હમાડવાના. ચો ગોદડા ફોદડામાં હમાય બાલજી? આવડું શું લાયા છે?
આવડું ના જોવું, આ તો મોટું લાવવું પડે.
હા આ જો કર આ બધા આ સોફેર આ દોરડા ફોરડા લાવજે કોક કાપવા. આ બધું શું યાટાર્યું છે?
આ ઉભા રહો, હું ચક્કુ લાવ, ઉભા રહો. એ બધું કાઢી કાપી નાખ.
લાવજે કોક કાપી નાખે. આ બધું શું આવું લાવ્યો છે? હું કાપી નાખું. લાવજે ને કોક જલ્દી લાય. આ આવડું ચકડ શું ઉપાડીને આયા છે?
લે લે, આ
લાય લાય.
ઊંધું જા ચડે. એટલે ઊંધું જા.
એ કાકા શું કરો છો?
આ શું ઉપાડીને આવા તાર તું આવું? આ ચેવડું કબાટ કીધું તન?
આ તો ફ્રીજ છે, કબાટ નહીં, આ તો ફ્રીજ છે, ફ્રીજ.
ચેવું વળી ચેવું વળી ફરીદ
અને આ શું બધું આ ભરીને મેલ્યું છે? આ બધું શું ભર્યું છે?
ચેવું ફરીદ? આ તાર શું તને કબાટ કીધું તું?
શું હોય આ બધું?
આ કબાટ નહીં, આ તો ઢાઢું પાણી કરવા બદલે ફ્રીજ લાવ્યો છું.
અલ્યા ટાટું પાણી કરવાનું આવું ફરીદ બરીદ ના હોય, પેલા માટલું જોવે.
તમે આ બધું મેં શું ભર્યું? આ ફ્રીજમાં આવું ભરાય?
અલ્યા કબાટ છે, તને કબાટ નતું કીધું?
અરે તું તો કબાટ લેવા ગયો તો.
પણ કબાટ હું તો ફ્રીજ હારું, પણ ફ્રીજ હારું ગમ્યું તો ફ્રીજ લઈને આવ્યો હું.
અલ્યા આવા ફરીદ બરીદ ના જો.
પણ આવું આ કેવું વળી આવું બધું પીડીત બીડીત તાન આવું બધું.
આ ફરીદ આમાં લાજે ના પાણી ચો આમાં ચો પાણી પર ચો પાણી શામાં રેડવાનું પાણી?
એમ ના રેડવાનું હોય, બાટલો ભરીને મેલવાનો હોય તો ઠરે.
એ ચો બાટલા શીવડી પેટ પાણી પૂરો પડતા હશે. આ તમે પાણી ભરવા ઊંચાઈ છે ઊંચાઈ છે. એટલે પછી પાણી ભરવું આમ ઊંધું પાડવાનું, આમ ઊંધું પાડે તાર
એ તો બાટલો ભરીને આમાં મેલવું હોય. ના ઊંધું પડે. આ તો ફ્રીજમાં ભાઈ બાટલો ભરીને વેકણ મેલવાનો આવે.
તો બાટલા પાણી વળી પૂરો પડતા છે. આપણે દાડાનું ચૂટલું ચૂટલું પાણી પીવા છે અને બાટલા શીવડી પાણી આમાં આવું આવું પીવાતું છે? આવા પ્લાસ્ટિકમાં પાણી પીવાતું છે?
એ તો આપણે તાર ભરીને મેલવું પડે. બધા સૌકાર વચ્ચે આવા ઢાઢું પાણી પીવી અને તમારે ખબર પડતી નહીં.
કોટા
આમાં સાબડી ના ગોદડું ને ગોદડું બધું મેં ભેગી દીધું છે.
આ કેટલામાં લાવ્યું? સ્ટાર્ટ લાવ્યું.
આ તો લાવ્યું 15,000 માં.
ઓહો, 15,000 રૂપિયા હલાતા છો ને? આ 1500 1500 તો શિવરીમાં ડીસામાં સેવા સેવા મળે છે.
પછી તો ઈકણ મળે. આ તો નવું પેટી મેં દુકાનમાંથી નવું પેટી લાવી છે.
એટલે
એટલે તો કોકામાંથી કાઢ્યું નતું, હું
લે આવો એના
આવા
લાવીને પેટી ફેરવ્યો
કરતા
નોતા ખર્ચા ના કરો રે.
થોડી.
15,000માં તો 15 કબાટ આવત ના આવત હારા હારા.
આવા નોતા ખર્ચા કરાતા હશે? આવા ઉપાડી થાય આ પ્લાસ્ટિક નું.
પણ હવે હારું ગમી ગયું તો લાવી દીધું, એમાં શું વળી?
લે, આ કબાટ લાવવાનું તને શું લઈને આના શું લઈને મેલ્યો તો શું લઈને આવ્યો તું?
હા, એ તો ફેરથી કબાટ ચોક ભાળમાં હશે તો લાવ્યો, પણ આ તો હાલ મેલ દ્યો મોય ઘરમાં ટાઢું પાણી કરવા તાણે.
લે હેડ ઉપાડ, લે ભાઈ ઉપાડજે. આ શું ઉપાડી, આ શું લઈને લાવવાનું તું? ઉપાડ. શું લઈને આવવાનું તું? શું લઈને આયા છે?
લે હડો, આ તો તમને ખબર જ કોઈ પડતી નહીં. મો ગોદડા સાબડી.